રાપર શહેરના દેંનાબેંક ચોક ક્ષત્રિય નારી અસ્મિતાની લડાઈને લઈને પહોંચ્યા ધર્મરથ, જેમાં અઢારે વર્ણના આશીર્વાદ સાથે અહંકારી ભાજપને પરચો આપવા માટે સેંકડો લોકોએ શપથ લીધા.
કે આ કચ્છની રાજગાદીને જ્યારે રાજા બેસતા, રાજગાદી સંભાળતા, ત્યારે જેમનું રાજ તિલક થતું એ હું મેઘવાળ મહેશ્વરી સમાજમાંથી આવું છું. અને ખાલી રાજ તિલક નહીં, પણ જ્યાં જ્યાં જરૂર જણાયની ત્યાં તલવાર હોય અમારી કેપેસિટી પ્રમાણે કાઢીને સામે થઈ ગયા છે આવા અસામાજિક તત્વોને. તો આ ભાજપ નામના અસામાજિક તત્વો સામે પણ મેં રાપરમાં કીધું હતું અને અહીંયા કહું છું કે જેટલું રામ સેતુમાં ખિસકોલીની ભૂમિકા હતી ને એટલી તો અમે નિભાવી શકશી તમારી સેવામાં. અને આ ખાલી અત્યાર માટે નહીં, મેં કીધું હું સંકલ્પ લઉં છું કે જિંદગીભર આ પાર્ટીને વોટ નહીં દઉં ને આ સંકલ્પ હું બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર લઉં છું. અને અમારા કને બાબા સાહેબ આંબેડકર તો મોટું કોઈ નથી. જો આના નામે સંકલ્પ લેતા હોઈએ તો સમજી લો કે આજે જે 400 પારની વાતો કરે છે ને બાપુ, એ લગભગ 150માં આવી જશે. અને આપણે તો આ વાગડના લોકો છીએ, આ કચ્છના લોકો છીએ, આપણી તો તાસીર છે કે અહીંયા ગામમાં ખુરશીઓ વેચ્યાવાળા ફેરીએ આવતા હશે. ગામમાં ઢરે લઈએ પહેલા કહે કે ભાઈ 400માં વેચવી છે, પણ એ 150માં જ દઈને ભાગી જાય, લાંબુ કાંઈ આવે નહીં. એટલે આપણે આ લોકો છીએ. અને વાત જ્યારે નારી અસ્મિતાની આવે, મારા પહેલા અજયપાલસિંહ બાપુએ કીધું કે આ આજે જે હિન્દુઓના મંગલસૂત્રની જે ચિંતા કરે છે ના, ત્યારે મણિપુરમાં જે બહેનને નગ્ન અવસ્થામાં ફેરવી હતી એ હિન્દુ જ હતી. ત્યારે તમારી આ મંગલસૂત્રની ક્યાં કીધું? અને હું તો કહું છું કે ભાઈ નરેન્દ્રભાઈને તો આવી વાત જ ના કરવી પડે, કારણ કે એને મંગલસૂત્રને ક્યાંય લાગ વળગ નથી. અને આપણે કદાચ ક્ષત્રિય સમાજ મેં કીધું કે હંમેશા ભાજપને મજબૂત કર્યો છે, પણ એનું સાંભળ્યું નથી ને હજી કોકના મગજમાં કદાચ ક્યાંક ભાજપ રહી જતું હોય, એમ હોય કે મોદી વગર દેશ નહીં હાલે, તો તમને કહું કે યશોદા કાકી આજે કમ્પ્લેટ હાલે છે મોદી વગર, વેલ સેટ છે, કાંઈ ઉપાધિ નથી, પેન્શન બરોબર મળે છે, બરોબર એમનું ગુજરાત હાલે છે. એટલે જો એની પત્ની રહી શકતા તો આપણે તો. અને આપણે આજે ક્ષત્રિય સમાજ માટે, ક્ષત્રિય સમાજ સાથે અમે એટલા માટે છીએ કારણ કે અમે રાષ્ટ્ર ભક્તો છીએ, અંધ ભક્તો નથી. આ પણ ભાજપના લોકો સાંભળી લે, કારણ કે આ લોકોએ એમની રાજનીતિ હલાવવા માટે માત્ર હંમેશા દેશની અંદરમાં વર્ગ વિગ્રહ પેદા કર્યો છે. એક જ્ઞાતિને બીજી જ્ઞાતિની વિરુદ્ધમાં ઊભી કરી છે, એક ધર્મને બીજા ધર્મની વિરુદ્ધમાં ઊભો રાખી દીધો છે. આજે તમારા છોકરાઓ પેજ પ્રમુખ હશે ને એમના છોકરા બીસીસીઆઈમાં પ્રમુખ હશે. અને આપણે આ ભેદ ના સમજ્યા, પણ હવે સમજવું પડશે કે 25 રૂપિયાની કેસરી ટોપીમાં અને આત્મસન્માન વાળા કેસરી સાફામાં કેટલો અંતર છે એ તમારે સમજવાની જરૂર છે. તમારે કઈ બાજુ રહેવાનું છે એ સમજવાની જરૂર છે. અને આ ઘમંડીનું ઘમંડ આપણે બધા લોકો અઢારે આલમ થઈને તોડવું પડશે, કારણ કે નકે આજે દેશમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, કદાચ તમારો તો છેલ્લે વારો આવ્યો અપમાનિત થવાનો, બાકી બધા થઈ ચૂક્યા છે અપમાનિત.
એટલે અમે ધીમા ધીમા બાણ તો મારતા જ હતા બાપુ, પણ તમે આયા એટલે બ્રહ્માસ્ત્ર હારશે, એટલે એમને ખબર પડે કે 400 પાર કેમ થાય. એટલે આપણે બધા લોકો સંગઠિત થઈને આ દેશમાંથી જેમ આપણે અંગ્રેજોને બહાર કાઢ્યા, આ દેશમાંથી આપણે જેમ મોગલોને બહાર કાઢ્યા, એમ આ દેશમાંથી છેલ્લે અંગ્રેજોને કાઢ્યા, પણ એમના પેન્શન લીધા વાળા અહીંયા રહી ગયા છે. આમને કાઢવા પડશે. આજે જે આપણને રાષ્ટ્રભક્તિ સમજાવવા આવેલા ને, એ પહેલા અંગ્રેજોના પેન્શન ઉપર પડતા, ત્યારે એમને રાષ્ટ્રભક્તિથી કોઈ લેવા દેવા નથી. 52 વર્ષ સુધી જેના હેડક્વાર્ટરમાં રાષ્ટ્રધ્વજ નથી ફરકાયો, એ આજે વાતો કરે કે હર ઘર તિરંગા. એટલે સમજવું પડશે આપણે કે આપણે આજે આ માત્ર ને માત્ર ઉલ્લુ બનાવવાનું કામ કરે. આપણે આ દેશની અંદરમાં એકતા જળવાય, આ દેશની અંદરમાં ભાઈચારો જળવાય. જે ભારતનું બંધારણ છે એ ભારતનું બંધારણ એવું સાબિત કરે છે કે ભારત દેશ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. અને એ બંધારણને જ્યારે ખતમ કરવાની વાત કરતા હોય તો તમારી સાથે તમે એકલા નથી, 32 કરોડ આંબેડકરવાદીઓ તમારા ભેગે છે. આજે ભૂખા છે, અમે વોટ તો નાખી શકીએ અને વગર બીઆઈ નાખી શકીએ. અમારા કને તો ઈડી ને સીબીઆઈ ના આવે, કારણ કે ખાવા કાંઈ નથી, સ્કૂલે ના આવે, એટલે એ બીકે નથી. એટલે અમે તમારી સાથે મજબૂતાઈથી છીએ, કોઈ પાર્ટી સાથે નહીં પણ તમારી સાથે છીએ. મેં કીધું કે રાજકારણ અમારો વિષય નથી, પણ આ દેશની અંદરમાં લોકતાંત્રિક વ્યવસ્થા જળવાય અને આજે લોકતંત્રનું તમામ મોરચે આ લોકોએ ચીરહરણ કરનારી આ ભારતીય જનતા પાર્ટીને આપણે બધા લોકો સાથે મળીને આ દેશમાંથી એમને કાઢીને ફેંકી દેશે, તો જ આ દેશની અંદરમાં મેં કીધું કે ભાઈચારો જળવાશે, તો જ આ દેશની એકતા જળવાશે. અને દેશની એકતા અને ભાઈચારાને જે નડતર રૂપો ને એને આપણે કાઢી નાખવા જોઈએ. કારણ કે મેં કીધું દરેક જગ્યાએ, અને આ મેટર બન્યો ત્યારે પહેલો જ મેસેજ લગભગ દલિત સમાજમાંથી કોઈનો મેસેજ હશે તો એ પહેલો મેસેજ મેં નાખ્યો છે કે માતાના મઢથી આ જે યાત્રા ચાલુ થાય છે ત્યારથી કરીને મુંબઈ મોરા સુધી દલિત સમાજ આ યાત્રામાં પૂરેપૂરો સહકાર આપશે. અને આ બધાએ ત્યાંથી કરીને અહીંયા સુધી જોયું જ હશે. એટલે ખાલી એવું સારું લગાડવાની વાત નહીં, પણ મેં કીધું કે અમારી બેનનું અપમાન થયું છે, અમારી માનું અપમાન થયું છે, કારણ કે આ જ ભારતની સંસ્કૃતિ છે, આ જ ભારતનું કલ્ચર છે ને આ ભારતની સંસ્કૃતિને પણ એના ઉપર પગ રાખીને રાજનીતિ હલાવતા હોય તો આવી રાજનીતિ આપણે નથી જોતી. જે બંધારણ ખતમ કરવાની વાત કરતી હોય, આ દેશની અંદરમાં લોકશાહીનું હનન કરતા હોય. આજે બંધારણ, મેં કીધું કે બંધારણના હિસાબે ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. અહીંયા તમામ ધર્મના લોકો એકતા અને ભાઈચારાથી રહી શકે છે. અહીંયા કેટલી બધી જ્ઞાતિ, હજારો સંપ્રદાયના લોકો એકતા અને ભાઈચારાથી રહે છે, પણ આમને અંગ્રેજો વાળું કામ કર્યું, ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો રાજ કરો. એટલે આ ભાગલાવાદી સરકારને, આ ફાંસીવાદી સરકારને, આ કોઈનું નથી સાંભળતી એ સરકારને આપણે ઘર ભેગી કરશી ને તો જ એમને અક્કલ આવશે. ને કે આપણે જેમ 156 દીધી છે ને ત્યારે જ આપણો અમને ઘમંડ આવ્યો છે.
એટલે આપણે સમજવાની જરૂર છે. વધારે વાત તો નહીં કરું, મારા પછી પણ ઘણા બધા વક્તાઓ છે, પણ છેલ્લે છેલ્લે જાતા જાતા એક બાહેંધરી ચોક્કસ આપું છું કે તમારી સાથે ખભેથી ખભો મેળવી કોઈ પણ લોભ લાલચ કે એમના ડર વગર, એમને ઈડી મૂકે, સીબીઆઈ મૂકે કે સ્થાનિક પોલીસવાળા મૂકે, તમારી સાથે અમે ખભેથી ખભો મેળવીને આગળની લાઈનમાં છીએ, વગર નિમંત્રણે છીએ. અને આ એકતા, આ ભાઈચારો, અને જ્યારે જ્યારે પણ ક્યાંય પણ ભારત દેશની અંદરમાં જ્યારે મહિલાની આત્મસન્માનની વાત આવે ત્યારે આપણે બધા લોકો એક સાથે રહેશું એવી અપેક્ષા સાથે આપ લોકોએ મને અહીંયા બોલવાનો મોકો આપ્યો એ બદલ આભાર, ધન્યવાદ. જય ભવાની, જય ભીમ.
બધા તૈયાર છો? હું મારી કુળદેવીના સોગંદ ખાઈને કહું છું કે આ અહંકારી ભારતીય જનતા પાર્ટી ના વિરુદ્ધમાં જઈ અમારી અસ્મિતાને જે કલંક લગાડેલ છે, જેથી હું તથા મારો પરિવાર તથા મારો મિત્ર વર્તુળ સર્વેને કોંગ્રેસ પક્ષમાં મતદાન કરીશ, કરાવીશ અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી રૂપાલાના આ નિવેદન બાબતે પોતાનો સ્ટેન્ડ ક્લિયર નહીં કરે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરીશ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
આવકારું છું. ખાસ તો છેલ્લા એક મહિનાથી કહેવું હોય તો કહી શકાય, એમાં ક્ષત્રિય સમાજ પોતાની નારી અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે અને એમાં ક્ષત્રિય સમાજના જે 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 એમના પૂર્વજોના સંસ્કાર છે એના પરિણામે ઠેક ઠેકાણેથી અઢારે વર્ણનો એમને સહકાર મળી રહ્યો છે. ખાસ તો મા આશાપુરાથી ચાલુ થયેલી આ ધર્મરથ યાત્રા મોગલધામ પહોંચી, ત્યાંથી અમારા એડિટર શ્રી જેમલસિંહ જાડેજાએ રણુભા બાપુ અને ઘણા બધા ક્ષત્રિય આગેવાનોના ઇન્ટરવ્યૂ કર્યા. ત્યારબાદ ભચાઉ, ભચાઉથી અત્યારે ધોળાવીરા, ધોળાવીરાથી આખે આખો આ પટ્ટો લઈ અને રાપર જ્યારે આ અસ્મિતા યાત્રા પહોંચી છે ત્યારે હું આ અસ્મિતા યાત્રાના આગેવાનો આ ખાસ તો રણુભાઈ શું કહેશો આ યાત્રા અંગે આજે આખો વિવાદ ઊભો થયો?
ખરેખર અમે જ્યારથી 24 તારીખના માતાના મઠથી મા આશાપુરાના દર્શન કરી અને ધર્મરથ લઈને નીકળ્યા છીએ ત્યારે દરેક સમાજોનો અમને સાથ અને સરકાર ત્યાં પણ મળ્યો અને દરેક ગામડાઓમાં અમે 9-10 તાલુકા ફરી લીધા. તમામે તમામ ગામડાઓમાં જઈએ કે સિટીમાં જઈએ, જ્યાં ગયા છીએ ત્યાં દરેક સમાજનો અઢારે વર્ણનો અમને ફૂલ સમર્થન મળી રહ્યો છે ને દરેક સમાજના આગેવાનો લોકો એમ કહે છે કે આ રાજપૂત સમાજની નારીનું અપમાન નથી, અમારી પણ માતા બહેનોનું અપમાન છે. ત્યારે અમે આપના માધ્યમથી સર્વે સમાજને આભાર માનીએ છીએ. ખરેખર આ દુઃખની લડાઈમાં અમારી સાથે ઊભા છે તો અમે દરેક સમાજની સાથે કંધેથી કંધો મેળવીને રહેશું. ભવિષ્યની અંદર દરેક સમાજોને ગમે ત્યાં અમારી સમાજની જરૂર પડશે, અમે ગમે ત્યારે હાજર રહેશું એ વાતની ખાતરી આપીએ છીએ. અને સમગ્ર કચ્છ અને ભારત દેશની અંદર ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી આ દેશની અંદર નાબૂદ જવા થઈ રહી છે, નાબૂદ, બિલકુલ નાબૂદ થવા જઈ રહી છે.
જી દર્શક મિત્રો, ખાસ તો જલ્લદ વક્તા, રાપર તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજના પૂર્વ પ્રમુખ અને આડેસર ગામના સરપંચ પ્રતિનિધિ શ્રી અજયપાલસિંહજી મારી સાથે. શું કહેશો બાપુ, ખાસ તો જે હમણાં તમે વાત કરી?
મા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે તમે આ પ્રશ્નને જ્યારથી શરૂ થયો ત્યારથી સારી રીતે કવરેજ આપતા રહ્યા છો. ત્યારે હું આપને એટલું જ કહેવા માંગીશ કે અત્યારે ભારત વર્ષની અંદર માત્ર સામાન્ય વ્યક્તિ નહીં, નારી સન્માનનો પ્રશ્ન છે અને માત્ર રાજપૂત સમાજની નારી સન્માનની વાત નથી, આ ભારતીય નારીના સન્માનની વાત છે. ભારતની અંદર આપણી સંસ્કૃતિમાં કહેવાય છે કે યત્ર પૂજ્યંતે નારીઓ તત્ર રમ્યંતે દેવતા. જ્યાં નારીનું પૂજન થાય છે ત્યાં દેવતાઓ વાસ કરે છે. પણ ભારતની અંદર જ્યારે નારીઓનું અપમાન થઈ જાય તો એનો મતલબ છે કે આ દેવી ભૂમિની અંદર ક્યાંક દાનવી પ્રકૃતિ જાગૃત થઈ છે. એના વિરોધની આ લડાઈ છે અને આ વિરોધની અંદર અઢારે આલમ, અઢારે વર્ણ, સર્વ સમાજ રાજપૂત સમાજની સાથે છે અને આ આંદોલન છે એ હવે નિર્ણાયક તબક્કામાં છે. અમારી માંગણીઓનો વારંવાર અસ્વીકાર કરીને ભારતીય જનતા પાર્ટીએ ભારતની જનતાને મોટી ઠેસ પહોંચાડી છે અને ભારતીય જનતા પાર્ટીને હવે ભારતની જનતા વોટથી ચોટ પહોંચાડશે એ જ મારે કહેવું છે.
જી, શું કહેશો બાપુ? સુરેશભાઈ, ખાસ તો તમારા સમાજે જ્યારે મહેશભાઈ ટેકો આપ્યો.
જી, હું સુરેશભાઈ મકવાણા, યુવા કોળી સમાજ રાપર. જ્યારે વાત હોય કોઈ સમાજના અસ્તિત્વની, એની અસ્મિતાની, ત્યારે ચોક્કસપણે આપણે સૌએ 18 વર્ણના લોકોએ સાથ સહકાર આપવો જોઈએ. એટલે અમે કોળી સમાજ પણ અહીં સાથ સહકાર આપવા માટે આવ્યા છીએ. અને આવા જ્યારે અભણ નેતાઓ અને બુદ્ધિ વગરના નેતાઓ જ્યારે આ પાર્ટીની અંદર જ્યારે માલિકોર મૂકવામાં આવ્યા હોય, ત્યારે આવ્યા અભદ્ર ટિપ્પણી કરતા હોય, ત્યારે આનાથી વિશેષ બીજું કંઈ ન હોઈ શકે. આમાં વાત હતી માત્ર ને માત્ર ખાલી એક ટિકિટ રદ કરવાની. આ પાર્ટીએ પણ એનો અહમ છોડ્યો નથી અને ત્યારે એને પાર્ટીએ એના અહમને કાયમી માટે રાખી અને જ્યારે ટિકિટ રૂપાલાની પાછી નથી ખેંચી, ત્યારે સૌ સમાજો એને સમર્થન ક્ષત્રિય સમાજને આપી રહ્યા છે.
જી, તો દર્શક મિત્રો, આ હતી આખી નારી અસ્મિતા, ક્ષત્રિય નારી અસ્મિતાનો ધર્મરથ જે સમગ્ર કચ્છમાં ફરી વળશે અને ક્યાંક ને ક્યાંક અત્યારે જે રીતે ક્ષત્રિય સમાજને ટેકો મળી રહ્યો છે એ જોતાં એવું લાગે કે જોકે પરિણામ તો મેં જેમ પહેલાં વાત કરી એમ કાળના ગર્ભમાં હોય છે, પણ પરિણામ કદાચ જુદું પણ હોઈ શકે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.